લાંબા સમયના વહીવટદાર શાસન બાદ આખરે રાપર નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ ચાંદ ભીંડેના અધ્યક્ષસ્થાને મળી હતી, ત્યારે મહિલાઓ દ્વારા પાણીનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો અને પાણીને પ્રશ્ન યોગ્ય કરવાની પ્રમુખ સહિતના મહાનુભાવોએ ખાતરી આપી હતી અને પ્રથમ સભામાં વિકાસ કામોને ચર્ચા વિચારણા કરવામાં આવી. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોમાંથી કુંભાભાઈ ચાવડાનો એક વિસ્તૃત અહેવાલ. રાપર નગરપાલિકાની આજે સામાન્ય સભા મળી હતી. લાંબા સમયના વહીવટદાર શાસન બાદ આજે સામાન્ય સભા યોજવામાં આવી હતી. સામાન્ય સભા મળતાની સાથે ખાસ કરીને પાણીનો મુદ્દો ઉઠવા પામ્યો હતો. પાણીના મુદ્દે મહિલાઓએ અસરકારક રજૂઆત ચીફ ઓફિસર રવાજી જાડેજા, પ્રમુખ ચાંદ ભીંડે અને શાસક પક્ષના નેતા મહાવીરસિંહ જાડેજાને કરી હતી. જોકે પાણી પ્રશ્ને કોઈ યોગ્ય ખુલાસો થયો નહોતો, પરંતુ પાણીનો પ્રશ્ન હલ કરવા માટે નગરપાલિકાનું વહીવટીતંત્ર મક્કમ બન્યું છે. પરંતુ આજે મહિલાઓ પાણીના પ્રશ્ને પદાધિકારીઓને ઘેરી વળી હતી અને પાણીનો પ્રશ્ન તાત્કાલિક અસરથી ઉકેલવા માટે રજૂઆત કરી હતી. ખાસ કરીને સામાન્ય સભા પ્રમુખ ચાંદ ભીંડેના અધ્યક્ષસ્થાને મળી હતી અને વોર્ડ નંબર પાંચના સદસ્ય રાજુભાઈ ચૌધરીની વિપક્ષી નેતા તરીકે વરણી કરવામાં આવી હતી. બે વર્ષના વહીવટદાર શાસન બાદ આજે મળેલી સામાન્ય સભામાં અલગ અલગ પ્રકારના વિકાસ કામોને બહાલી આપવામાં આવી હતી. સાથોસાથ મહિલાઓ દ્વારા પાણીનો મુદ્દો પણ ઉચ્ચારવામાં આવ્યો હતો, જે અંગે પ્રમુખ ચાંદ ભીંડેએ યોગ્ય કરવાની ખાતરી આપી હતી.